જલારામ બાપાની જય, વીરબાઈ માતની જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય, આદ્ય શક્તિ અંબે માત કી જય. ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ. ઘી દીવડા જગમગ જગમગ થાય,
દીવડા જગમગ જગમગ થાય,
દીવડા જગમગ જગમગ થાય,
દીવડા જગમગ જગમગ થાય.
હે આરતી સાઈ બાબાની થાય,
આરતી સાઈ બાબાની થાય,
હે આરતી સાઈ બાબાની થાય,
આરતી સાઈ બાબાની થાય.
દીવડા જગમગ જગમગ થાય,
દીવડા જગમગ જગમગ થાય,
દીવડા જગમગ જગમગ થાય,
દીવડા જગમગ જગમગ થાય. આરતી સર્વ દેવોની થાય,
હે આરતી સર્વ દેવોની થાય.
ઓ પ્રભુ તારા ભક્તો ગુણ ગાય,
હે પ્રભુ તારા ભક્તો ગુણ ગાય,
દીવડા જગમગ જગમગ થાય,
હે દીવડા જગમગ જગમગ થાય.
અમે લાવ્યા છે ફૂલનો હાર,
હે પ્રભુ અમે લાવ્યા છે ફૂલનો હાર,
હારલો પહેરો તો આનંદ થાય,
હે હારલો પહેરો તો આનંદ થાય.
દીવડા જગમગ જગમગ થાય,
હે દીવડા જગમગ જગમગ થાય.
પ્રભુ અમે લાવ્યા ચંદન કેસર,
પ્રભુ અમે લાવ્યા કેસર ચંદન.
તિલક કરો તો આનંદ થાય,
હરે તિલક કરો તો આનંદ થાય,
તિલક કરો તો આનંદ થાય,
હે તિલક કરો તો આનંદ થાય.
દીવડા જગમગ જગમગ થાય.
હે દીવડા જગમગ જગમગ થાય.
પ્રભુ અમે લાવ્યા શ્રીફળની જોડ.
હે પ્રભુ અમે લાવ્યા શ્રીફળની જોડ.
મૈયા અમે લાવ્યા શ્રીફળની જોડ.
ઓ મૈયા અમે લાવ્યા શ્રીફળની જોડ.
શ્રીફળ વગેરતા આનંદ થાય.
હે શ્રીફળ વગેરતા આનંદ થાય.
દીવડા જગમગ જગમગ થાય.
હે દીવડા જગમગ જગમગ થાય.
પ્રભુ અમે લાવ્યા બાળકની જોડ.
હે પ્રભુ અમે લાવ્યા બાલકની જોડ.
સર્વદેવો બેસો તો આનંદ થાય.
હે સર્વદેવ બેસો તો આનંદ થાય.
વાલા મારા બેસો તો આનંદ થાય.
હે વાલા મારા બેસો તો આનંદ થાય.
દીવડા જગમગ જગમગ થાય.
હે દીવડા જગમગ જગમગ થાય.
પ્રભુ અમે લાવ્યા છે પ્રેમનો થાળ.
હે પ્રભુ અમે લાવ્યા છે પ્રેમનો થાળ.
માવડી લાવ્યા છે પ્રેમનો થાળ.
હે માવડી લાવ્યા છે પ્રેમનો થાળ.
પ્રભુ મારા જમો તો આનંદ થાય.
હે પ્રભુ મારા જમો તો આનંદ થાય.
ઓ સર્વદેવો જમો તો આનંદ થાય.
હે સર્વદેવ જમો તો આનંદ થાય.
દીવડા જગમગ જગમગ થાય.
હે દીવડા જગમગ જગમગ થાય.
આરતી કયા તે ગામે થાય.
હે આરતી કયા તે ગામે થાય.
આરતી પંચલાઈ ગામે થાય.
હે આરતી પંચલાઈ ગામે થાય.
આરતી સાઈ તીર્થમાં થાય.
હે આરતી સાઈ તીર્થમાં થાય.
દીવડા જગમગ જગમગ થાય.
હે દીવડા જગમગ જગમગ થાય.
આરતી લક્ષ્મી નારાયણની થાય.
હે આરતી લક્ષ્મી નારાયણની થાય.
આરતી સાઈ બાબાની થાય.
હે આરતી સાઈ બાબાની થાય.
આરતી સદગુરુ દેવની થાય.
હે આરતી સદગુરુ દેવની થાય.
આરતી સર્વ દેવોની થાય.
હે આરતી સર્વ દેવોની થાય.
દીવડા જગમગ જગમગ થાય.
હે દીવડા જગમગ જગમગ થાય.
કર્પૂર ચડાવજો. દીવડા જગમગ જગમગ થાય.
હે દીવડા જગમગ જગમગ થાય.
કર્પૂર
ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવં ભવાની સહિતં નમામિ. મંગલમ ભગવાન વિષ્ણુ, મંગલમ ગરુડધ્વજ, મંગલમ પુંડરીકાક્ષ, મંગલાય તનોહરિ. સર્વ મંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે. ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વરા, ગુરુર સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. ત્વમેવ માતા ચ પિતા ત્વમેવ, ત્વમેવ બંધુ ચ સખા ત્વમેવ, ત્વમેવ વિદ્યા દ્રવિણં ત્વમેવ, ત્વમેવ સર્વં મમ દેવ દેવ, ત્વમેવ સર્વં મમ દેવ દેવ.
બોલો શ્રી સચ્ચિદાનંદ.
સચ્ચિદાનંદ સદગુરુ સાંઈનાથ મહારાજ કી જય.
તો બધા હાથ જોડીને શ્રદ્ધાથી બોલજો. આપણે એ સદગુરુને, એ બ્રહ્માંડના નાયકને હાથ ભાવે પ્રાર્થના કરીએ કે આ જગતના તમામ લોકો સુખ શાંતિમાં રહે. બધા શ્રદ્ધાથી બોલજો. લોકા સમસ્તા સુખિનો ભવન્તુ.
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 ધર્મં શરણં ગચ્છામિ.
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 ઓમ શાંતિ
શાંતિ શાંતિ.
બધા બે મિનિટ માટે પોતપોતાની જગ્યા પર બેસી જાઓ. ફક્ત બે મિનિટ, બે પાંચ મિનિટ માટે.
બોલો શ્રી સચ્ચિદાનંદ
સદગુરુ સાંઈનાથ મહારાજ કી જય.
બોલો દ્વારિકા
માયની જય.
તો બધા જ ભક્તોને ઓમ સાંઈ રામ. આજે કથા વિરામ પામી છે અને કાલથી આપણે પાછા પોતપોતાના એમ તો રોજને રોજ કામ ધંધા કરીને બાબાની કથા સાંભળવા માટે આવ્યા છે, પણ આટલી સરસ રીતે અને આટલી સરળ સાદી ભાષામાં બધાને સમજાય એ રીતે આ કથાને મહાત્માઓએ ગાઈ છે. તો બાબાને પ્રાર્થના કરીએ કે તમારી કૃપા સદૈવ અમારા પર બની રહે અને અમે હંમેશા સારા કાર્યો કરીને જીવનને સરસ રીતે વિતાવીએ, પરમ આનંદ. અને રોજને રોજ આપણે વિષ્ણુ સહસ્ત્રના પાઠ કર્યા છે, તો એવું કહેવાય કે પોકારે જેમને હાથ ભાવથી પોકારવામાં આવે તો એમણે એકને એક દિવસે આવવું જ પડે. તો મહાશિવરાત્રિ પર વિષ્ણુ પુરાણની કથા અહીંયા રાત્રે આઠથી અગિયારમાં સાત દિવસ રાખવામાં આવેલી છે. ઉત્સવ મહાદેવજીનો, શિવરાત્રિ મહાદેવની, પણ કથા વિષ્ણુ પુરાણની છે. ત્યારે ફેબ્રુઆરીની અંદર હજુ સમય છે અને શિવરાત્રિના દિવસે આખી રાત આ જગા પર અભિષેક કરીને પૂજન ચાલવાનું છે. એ બહાને, કારણ કે શિવની એ રાત્રિ એ દિવસે જાગરણ કરે તો એ મહાત્માએ એમનું વિશેષ ફળ એ પત્રિકાની અંદર લખેલું છે. એ મહાત્માઓની ઈચ્છા હતી કે એકવાર એ કથા પણ બદ્રીનારાયણથી નક્કી થઈ ગયેલી, એટલે એ વિષ્ણુ પુરાણની કથા ત્યારે આયોજન કરવામાં આવેલું છે. એની કાર્યસૂચિ શું છે એ તો આપણે બધાને વોટ્સઅપ દ્વારા કે વચ્ચેના કાર્યક્રમો દ્વારા પણ આપણે બધાને જણાવવું. પણ આટલા દિવસ સુધી આપણે બધાએ ભાવ અને શ્રદ્ધાથી સદગુરુની કથા સાંભળી છે. એને હાથે આપણો એવો ગહેરો નાતો છે. જુઓ, કંઈક ને કંઈક ઋણાનુબંધને લીધે આપણે અહીંયા બધા મળેલા છે અને કોઈ કાં જન્મે, કોઈ કાં જન્મે, પણ સદગુરુએ આગલા જન્મમાં પણ આપણને સાથે રાખેલા રાખેલા જ હશે. એટલા માટે જ આજે આપણે સાંઈ તીર્થધામમાં બધા મળ્યા. એટલે કોઈક વાર આને સાથેના નાતા માટે એટલું કહેવાનું મન થઈ જાય, આ ભક્તિ અને ભગવાન વચ્ચેની વાતો છે. જો આ વસ્તુ કોઈક વાર.